શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 14 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સત્પુરુષના લક્ષણો. જે પુષ્કળ માણસોને મનથી ગમે છે તે મનુષ્ય ઉત્તમ. એવો મનુષ્ય અજરા અમર હોય છે. તે નિસ્વાર્થીપણે રહીને મન પર સંયમ રાખે છે. પોતાના સ્વાર્થ સારું બીજાને બુડાડવાની દુષ્ટબુદ્ધિ થવાનું તેને માટે શક્ય જ નથી હોતું. એવો સત્પુરુષ ઘરડાને ઘરડા જેવો, પુરુષને પુરુષ જેવો, સ્ત્રીને સ્ત્રી જેવો અને બાળકને બાળક જેવો લાગે છે. એટલે જે પ્રમાણે વ્યક્તિઓ હોય તે પ્રમાણે તેનું તેની સાથેનું વર્તન હોય છે. એવો મનુષ્ય કોઈની પણ નિંદા કે સ્તુતિ કરતો નથી. માન મેળવવા યોગ્ય હોવા છતાંય માનની અપેક્ષા રાખતો નથી. પોતાના વિકારો પર તેનો સંપૂર્ણપણે અંકુશ હોય છે અને બીજાના દુઃખમાં તેને સુખ આપવાનો પ્રયત્ન કરતો હોય છે. તે સહજ અવસ્થામાં રહેતો હોય છે, એટલે જ ઉપાધિથી બંધાઈ જતો નથી. એવા યોગી મનુષ્યને ખરેખર જ મુક્ત સમજવો. એવા લોકો જ સંત કહેવાય છે અને તે જે જે કર્મો કરે છે તે તે ભગવાનની પ્રેરણાથી જ અને ભગવાનને સારું જ હોવાથી તે કર્મોથી જગતનું કલ્યાણ થાય છે. સંતોના પ્રત્યેક કર્મમાં તમને પ્રેમ, દયા, પરોપકાર, નિસ્વાર્થીપણું અને ભગવાનની નિષ્ઠા એ બધું જ દેખાઈ આવશે. અંતરંગ ઓળખવા માટે પોતાનાથી શરૂઆત કરવી. આપણી ક્યાં ભૂલ થાય છે તે જોવું. દુઃખ ભોગવવાનો વારો આવ્યો તો માર્ગ ચૂક્યા એમ જાણવું. જેને સુખ દુઃખ અસર કરતા નથી તે જ ખરો સમાધાની. હું રોજ નામ સ્મરણ કરું છું, 4 વર્ષથી મારું ભજન ચૂક્યો નથી એમ આપણે કહીએ છીએ, પણ હું એ બધું કરું છું એવું એક સરખું સ્મરણ રહ્યા કરે તો તેનો શો ઉપયોગ? હું મહેનત કરું છું પણ જરા ખાતર તે નકામી જાય છે, તે એ અભિમાનને લઈને. જ્યાં સુધી અભિમાન છોડીને ભગવાનનું સ્મરણ હું કરું નહીં ત્યાં સુધી તેને સ્મરણ કેમ કહેવાય? ભગવાન સિવાય બીજા કશામાં જીવ રાખીને હું તેમની સાથે અનન્યપણે વર્તું છું એમ કેવી રીતે કહી શકાય? હું તમને ખરું જ કહું છું કે કર્તાપણું તમે રામ પર છોડી દો અને તેમની ઈચ્છા મુજબ રહો તો તમારી દેહબુદ્ધિ નષ્ટ થયા સિવાય રહે જ નહીં. નિશાની પ્રમાણે જઈએ, સંતોએ બતાવેલા માર્ગે જઈએ તો ખરો માર્ગ મળી જાય છે. ખરી તાલાવેલી લાગે એટલે માર્ગ દેખાય છે અને ખરી તાલાવેલી હોય તો તેમાંથી પ્રેમ નિર્માણ થાય છે. ભગવાન મારી આપત્તિ દૂર કર એમ કહેવું એ ગાંડપણ જ છે.
સંકટો, આપત્તિ આવે એટલે ભગવાનને વિસરી જવા એ કદી પણ યોગ્ય નથી. દેહબુદ્ધિનો નાશ નામના સ્મરણમાં છે ખાસ. નામમાં પ્રેમ આવતો નથી એનો જ વિચાર કર્યા કરીએ તો નામનું જ વિસ્મરણ થઈ જાય છે. એ ક્યાં આપણા ધ્યાનમાં આવે છે? નકામા જ વિચાર નહીં કર્યા કરીએ. સમુદ્ર ઓળંગી જવા માટે રામનું નામ લઈને પથ્થર મૂક્યા તે તર્યા એ ધ્યાનમાં રાખીએ. ચમત્કાર કરવા એ સંતનું લક્ષણ નથી. સંત ચમત્કાર બતાવવા માટે ચમત્કાર કરતા નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.